જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે આપણે દૈનિક કાર્યોમાં મીઠું એટલે કે નમક આપણને કઈ રીતે ઉપયોગી છે એના વિશે વાત કરવાની છે. આગલા વિડીયોમાં આપણે મીઠાના ઔષધીય ઉપયોગો એના વિશે વાત કરી હતી. આજે આપણે દૈનિક કાર્યોમાં આપણને કઈ રીતે ઉપયોગી થાય છે એના વિશે વાત કરીએ. સૌથી પહેલાં તો ફળોને સડતા અટકાવે છે. ફળોને જ્યારે આપણે છોલીને રાખીએ ત્યારે થોડા સમયમાં એ કાળા પડવા લાગે છે અને બગડવા લાગે છે. એના ઉપર થોડું મીઠું છાંટવામાં આવે તો એ લાંબા સમય સુધી સારા રહે છે અને બગડતા નથી. બીજું, બહુ ચાલવાનું થયું હોય ત્યારે માંસપેશીઓમાં દર્દ થાય છે. એવા સમયે હુંફાળા પાણીમાં મીઠું નાખીને પગ બોળી રાખવાથી એ માંસપેશીઓનું દર્દ ઓછું થાય છે અને એમાં રાહત થાય છે. કપડાના ડાઘ દૂર કરવા માટે, કપડામાં વાનગીનો કોઈ ડાઘ પડી ગયો હોય તો પાણીમાં મીઠું નાખી અને એ પાણીની અંદર કપડાને ડૂબાડી રાખવું. થોડા સમયમાં એ ડાઘા આછા થઈ જશે, દૂર થઈ જશે અને એનો રંગ પણ બ્રાઇટ થશે. સિંકને સાફ કરવા માટે, બાથટબ કે ટોયલેટના કમોડ એને સાફ કરવા માટે મીઠું અને ટર્પેન્ટાઇન તેલ એને મેળવી અને એને ઘસવાથી એ ચમકાઈ જાય છે. ગરમ પાણીમાં મીઠું નાખી અને સિંક ઉપર રેડી અને હળવે હાથે એને ઘસવાથી અનેક પ્રકારના ડાઘ હોય એ બધા દૂર થઈ જાય છે. તાંબાના વાસણને ચમકાવે છે. તાંબાના વાસણને મીઠું, લીંબુ અને થોડો સોડા મેળવી અને તાંબાના વાસણ ઉપર ઘસવાથી એના ડાઘ દૂર થાય છે, એ સાફ થઈ જાય છે અને ચમકી ઉઠે છે. સૂકા છોડ ઉપર જો મીઠાના પાણીનો સ્પ્રે કરવામાં આવે તો એ લીલા થઈ જાય છે. ફ્રીજને સાફ કરવા માટે મીઠાના પાણીની અંદર કપડાને બોળી અને એ કપડાં વડે એને સાફ કરવાથી એ ફ્રીજ એ ચમકાઈ જશે અને એમાં રહેલા ખાદ્ય પદાર્થોનો દુર્ગંધ પણ દૂર થઈ જશે. કીડીને દૂર કરે છે. કીડીનો ઉપદ્રવ વધી ગયો હોય ત્યારે મીઠાના પાણીનો સ્પ્રે બનાવી અને એ સ્પ્રેને કીડીના ઉપદ્રવની જગ્યાએ છાંટવામાં આવે તો એ ભાગી છૂટશે. જૂતાની દુર્ગંધ દૂર કરે છે. જૂતામાં ઘણી વખત દુર્ગંધ આવતી હોય છે ત્યારે એમાં મીઠું ભભરાવવું, થોડા સમયમાં મીઠાની નમી અંદર ઉતરશે અને દુર્ગંધ દૂર થઈ જશે. ચોમાસામાં માખીને મચ્છરનો ત્રાસ વધી ગયો હોય ત્યારે પાણીમાં મીઠું નાખી અને ઘરમાં એના પોતા કરવામાં આવે તો માખી અને મચ્છરના ત્રાસથી બચી શકાય છે. આર્ટિફિશિયલ ફૂલોને સાફ કરવા માટે સિલ્ક કે નાયલોનના ફૂલ એ એની ઉપર ધૂળ ઉડવાથી એ ગંદા થઈ જાય છે, તો એને એક ઝીપલોકની થેલી લઈ એમાં એક કપ જેટલું મીઠું ભરી અને એમાં ફૂલોને રાખી બંધ કરી અને એને હલાવવા. આમ કરવાથી એ એના ઉપરથી ધૂળ દૂર થઈ જશે અને સાફ થઈ જશે. કાંદા લસણની દુર્ગંધ દૂર કરવા માટે કાંદા લસણનો ઉપયોગ કરતી વખતે હાથ અને મોઢામાં દુર્ગંધ આવે છે, મીઠાના પાણીના કોગળા કરવાથી મોઢાની દુર્ગંધ દૂર થાય છે અને હાથને ભીનો કરીને મીઠું રગડવાથી હાથની દુર્ગંધ પણ દૂર થાય છે. ઇસ્ત્રી ઉપર જો કાટ લાગી ગયો હોય કે જૂની થઈ ગઈ હોય તો ઇસ્ત્રી એક લાકડાની પટ્ટી લઈ એના ઉપર મીઠું ભભરાવવું અને ગરમ ઇસ્ત્રી એના ઉપર ફેરવવી. એનાથી એનો સપાટ ભાગ હશે એ સાફ થઈ જશે, કાટ દૂર થઈ જશે. મધમાખીના ડંખને દૂર કરવા માટે, મધમાખીનો ડંખ જ્યારે લાગ્યો હોય ત્યારે શરીરમાંથી એ ડંખને દૂર કરવા માટે એના ઉપર મીઠાના પાણી લગાડવું, એનાથી ધીરે ધીરે એનું ઝેર ચૂસાઈ જશે. હવે મીણબત્તીને ટપકતી રોકવા માટે મીણબત્તીને ટપકતી રોકવા માટે મીઠાના મીઠાની અંદર બે પાણી મેળવી અને એની પેસ્ટ બનાવવી, એમાં મીણબત્તીને રગડવી અને પછી એને સુકાવા દેવી. એ પછી એને ઉપયોગમાં લેવામાં આવે તો એ મીણબત્તી ટપકતી બંધ થાય છે. આમ દૈનિક કાર્યોમાં મીઠું આપણને અનેક રીતે ઉપયોગી છે. આ મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.